ઇન્દ્ર મહારાજને એમ થયું કે આ બાળકની આ તાકાત, એણે થોડા પરમાત્માના ઉપર થોડા આક્ષેપ કર્યા છે. વાચાલમ, આ નંદનો છોકરો છે ને બોલકો બહુ છે, બહુ બોલે છે. બાલિશમ, બાળક બુદ્ધિ છે, નહીં તો એ મારો ચાળો કરે ખરો, બાળક છે. સ્તબ્ધમ, ગાંડા જેવો છે. અજ્ઞમ, અજ્ઞાની છે. પંડિત માનિનઃ, પોતાની જાતને પંડિત માને, પોતાની જાતને વિદ્વાન માને છે. કૃષ્ણમ મર્તિમુપાશ્રિત્ય ગોપામે ચક્રુર પ્રિયમ,
ગોપમે ચક્રુર પ્રિયમ.
એ મૃત્યુને આશ્રિત છે. એક દિવસે મરવાનો છતાં કેટલું અભિમાન કરે છે. આવા બધા શબ્દો કયા છે. અને એટલી બધી વર્ષા વરસી, એટલી બધી વર્ષા વરસી, વ્રજવાસીઓ બધા ગભરાયા, ગભરાયેલા બધા વ્રજવાસીઓ krishna પાસે આવ્યા. krishna ભગવાનને કહ્યું કે જો અમે તને કહેતા આનો ચાળો કરવો રહેવા દે, પણ તું માન્યો નહીં. હવે આપણને કોણ બચાવશે? ભગવાન કૃષ્ણએ કહ્યું, તમે ચિંતા ન કરો, આપણને આ ગોવર્ધન બચાવશે, આપણે એની પૂજા કરી છે. વડીલોએ કહ્યું, જ્યારે વરસાદને વાવાઝોડું થાય ત્યારે કનૈયા આ પર્વત કોઈને બચાવે નહીં, ઉપરથી પથ્થરા પડશે, આપણે બધા એ પથ્થરમાં દબાઈ જઈશું. બોલે ચિંતા ન કરો. મિત્રોને કહ્યું, આપણે એક કામ કરીએ, ચાલો આપણે પર્વતને ઉઠાવીએ. બધા મિત્રોએ કહ્યું, કનૈયા તારું ઠેકાણે તો છે ને? કેમ આ સંસારમાં કોઈ પર્વતને ઉઠાવ્યો છે? krishna ભગવાને કહ્યું, કોઈ એને ઉઠાવ્યો તો આપણે ઉદ્ઘાટન કરો, આપણે કોઈ કરે એવું ક્યાં કરવું છે? બધા ગોવાળિયાઓને ત્યાં લઈ ગયા, નાના ખાડાઓ કરી, લાકડીઓ અંદર ભરાવી અને ઉઠાવવાનો પ્રયત્ન, પણ પર્વત થોડો હલે. ભગવાને દિવ્ય લીલા કરી, પરમાત્માએ પર્વતને સહેજ હલાયો. જેવો હલાયો એટલે ગોવાળિયાએ કહ્યું, કનૈયા આ તો હલે છે, બહુ હળવા છે. કૃષ્ણએ કીધું, સાવ હળવા, તમે થોડો પ્રયાસ કર્યો, હમણાં ઉઠી જશે. અને ધીરે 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 પ્રભુએ પર્વતને ઉઠાવ્યો છે. બધા વ્રજવાસીઓને અંદર લીધા, ગાય વાછરું, ગોપી ગોવાળ, વૃદ્ધ વૃદ્ધાઓ, આ આખી પ્રાણી સૃષ્ટિ. અને મુશળધાર વરસાદ વરસે, 7 દિવસ સુધી આ ક્રિયા ચાલી છે.
હવે એમાં ગોવાળિયાઓને થોડો સમય થયો એટલે થોડો અહંકારી આવ્યો, આમ લાકડી દબાવીને ઉભેલા અને એવો ભાવ જાગ્યો કે આ અમારા આધારે છે, જો અમે લાકડી નીચી કરશું તો હમણાં પર્વત નીચો આવી જશે. ભગવાન કૃષ્ણએ વિચાર કર્યો કે આ લોકો તો બીમાર પડી ગયા છે. અભિમાન એક બીમારી છે. તાવ ચડે એના માટે દવા મળે, પણ અભિમાન ચડે એની દવા કઈ? અહંકાર ચડી જાય. અને પરમાત્માએ દવા આપવા માટે બહુ સુંદર કાર્ય કર્યું. પર્વતને સહેજ નીચો કર્યો, લાકડીઓ નીચી થવા લાગી. ભગવાને ઓર નીચો કર્યો, લાકડીઓ ઓર નીચી થઈ, ભગવાને ઓર નીચો કર્યો. ત્યાં તો ગોવાળિયાઓ ગભરાયા અને વિચાર કરે કે બારા રહ્યા હોત તો 2 દિવસ પછી મરત, પણ અહીંયા તો હમણાં રોટલો થઈ જવાના. હા, કનૈયા બચાવ, લાલા બચાવ. પરમાત્માએ દિવ્ય લીલા કરી, પર્વતને ફંગોળ્યો છે. પર્વત ઉપર ગયા અને લાકડીઓ એમનામ રહી ગઈ. જ્યારે નીચે આવ્યા તો ટચલી આંગળીએ પરમાત્માએ ધારણ કર્યા અને ગોવાળિયાઓએ પ્રભુના નામનો જય જયકાર કર્યો. બોલો ગોવર્ધન
નાથ કી જય,
ગિરિરાજ ધરણ કી
રણ કી જય.
7 દિવસ સુધી પરમાત્માએ પર્વત ઉઠાયો છે. અને 7 દિવસમાં ગોકુળના એક પણ જીવને ઇન્દ્ર મહારાજ હેરાન ન કરી શક્યો, પરેશાન ન કરી શક્યો. પછી ઇન્દ્ર મહારાજને એમ થયું કે જો આમના વરસાદ વરસાવતો રહું તો મારો પાણીનો સ્ટોક ખલાસ થાય, પણ આને કાંઈ વાંધો ન આવે. એટલે મેઘોને કીધું કે પાછા વળો, આ આપણો બાપ નીકળ્યો, આપણે ખોટી જગ્યાએ ભરાઈ ગયા છે. હું આ બાપ શબ્દ વાપરું તો આપણી કાઠિયાવાડી ભાષામાં બાપ, બાકી ભાગવતમાં પિતા શબ્દ છે. હા, આ મારો આપણો ગુરુ છે, આપણો પિતા છે.
પિતા ગુરુસ્ત્વં જગતામધીશો દુરત્યયઃ કાલ ઉપાત્યદંડ.
જગતામધીશો દુરત્યય કાલ ઉપાદદંડ. આપણો પિતા નીકળ્યો, આપણો ગુરુ છે. પછી વરસાદ બંધ કર્યો. વરસાદ બંધ થયો એટલે પ્રભુએ જોયું વરસાદ બંધ થયો છે, એટલે બધાને કીધું બહાર નીકળો. બધા બહાર નીકળ્યા. છેલ્લે ભગવાને જોઈ લીધું કોઈ રહી નથી ગયું ને. અને છેલ્લે ભગવાને પાછા પર્વત જે પ્રમાણે ગિરિરાજ હતા એ પ્રમાણે પાછા મૂકી દીધા. અને જે પ્રમાણે ભગવાને મૂક્યા એ પ્રમાણે હજી એમના પડ્યા, કારણ કે ત્યાર પછી કોઈએ પાછા ઉઠાવ્યા નથી.
ઇન્દ્ર મહારાજ ઐરાવત ઉપર બેસીને પરમાત્માની સામે મળ્યા છે. ભગવાન ગોકુળ તરફ આવે, એ વિશાળ સમાજને સામે મળ્યા, પરમાત્માને રસ્તામાં બેસાડ્યા. ઐરાવતની સૂંઢમાં જળ હતું, એ જળથી પ્રભુના ઉપર અભિષેક કર્યો અને પરમાત્માને ગોવિંદ એવું નામ આપ્યું છે. ભગવાનનું જે નામ ગોવિંદ છે, ઇન્દ્ર મહારાજે આપેલું નામ છે.